આપને વંદન કરું છું પાખડી ઉતારીને ખુબ ખુબ ધન્યવાદ જય માતાજી કાપ છે કાપ છે સરકાર નહી કાપે એ હમળો એ શાંતિ રાખો નકર હું બોલી કેમ હકી મારે ખરેખર આ 10 બોલ જ હો રન કરવાના છે ટાઈમ ઓછો છે ઘણા બધા વક્તાઓ છે એટલે છેલે આ મેચ હારવાની વાત ન આવે પણ પીટી જાડેજા 10 બોલમાં માં હો રન કરીને બતાવે છે

અમે ભિખારી નથી અમે માગી નહીં અમારી અત્યાર સુધીની સહન શક્તિ તમે જો આટલા અન્યાય થવા છતાં કાંઈ માગ્યું જ નથી અને આજ પણ કાંઈ નથી માગ્યું કે અહીંયા તમે ટિકિટ આપો આપણે તો વારંવાર કીધું છે કોઈ પણ પાટીદાર ને ટિકિટ આપો પાટીદારની બેનને ટિકિટ આપો અમારી આ રાજપૂતાણી છે ને એને ચૂટાવી દે જંગી ચંગી થી તો જ્યારે ખરેખર તો હું આભાર માનું છું પરસોતનભાઈનો કે આ પિંચોતેર વર્ષની અંદર આટલી સંખ્યા એક મારા મિત્ર હતા પાટીદાર મિત્ર વિઠ્ઠલભાઈ રાદોડિયા એનો આ રેકોર્ડ તોડી નાખ્યો અને એના પુત્ર જયેશભાઈ પણ મારા મિત્ર છે મારા પાડોશી જ છે મારા ભાગીદારો બધા પાટીદારો છે એ ઘણા મને જાત જાત થી ડરાવે આમાં આમ થશે કેમ થશે ફળવાનું થાય દીકણું થાય અરે એ બધું મેં વિચાર્યું મેદાન માં હોત એક વાર નક્કી લો અને એક વિશ્વાસ રાખજો કે મેં તમને એટલે જ મારી જે કઈ વાત કરવી કરી છે પણ રણે મેદાન નહીં છોડું જો આ મારે મેદાનમાં આવું નત તો પહેલેથી ના વાત પણ હું તો ચાલી વર્ષથી આ સમાજની સેવા કરું છું એટલે આપણો ટાઈમ પાંચ થી હાથ નો હતો તમે જો અત્યારે સંખ્યા ગણી ન શકાય મીડિયા છે જ આટલા બધા આપણે કેવું જ નહી પડે કેટલી સંખ્યા છે હજી તો પાંચ પાંચ કિલોમીટર ની લાઈન આમ બેડી સુધી આ બાજુ જો પેલી બાજુ જો તમારી જમવાની પણ વ્યવસ્થા કરી છે જામનગર બાજુ જાય એને હળમતિયા મોરબી અને ઝાલાવડ માં જાય એને અહીંયા ટંકારા પાસે એટલે આપણે તો તમે વિચાર કરો કે આજે બેતાલીસ ડિગ્રી હોય એની બદલે સૂર્યનાયન ભગવાન પણ કોપાઈમાન ન થયા ઉલટાના અમે છાટણા કરીયા એટલે માં ભગવતી ભાલે બેઠી છે એટલે કોઈ પોતાની જગ્યા નઈ છોડે મહેરબાની કરીને પોતાની જગ્યા કોઈ ન છોડે આપણો કાર્યક્રમ ચાલુ છે અને છેલ્લે રાષ્ટ્રગીત ગાવાના છે આપણે આપણો કાર્યક્રમ હવે પૂરો થવાની અણી ઉપર જ છે આપણે 10 મિનિટમાં દુકાન બંધ કરી દેવાની છે અને હવે દુકાન ખોલવાની જરૂર જ નથી તમે ખોલી દીધી તમે બતાવી દીધું વગર આમંત્રણે સ્વયંભૂત આને કહેવાય ખરેખર ભારેલા આગળ જેવી સ્થિતિ વચ્ચે જો પરસોધનભાઈ ટિકિટ પોતાની પાછી નાખે છે એની ખેલદી જે હોય છે એની ખાનદાની હોય છે કે રાજપૂત સમાજમાં આટલો રોષ હું આ ભાજપનો નાશ કરી નાખીશ અરે આ તો હજી લાખો માણસો ગુજરાતમાં ભેગા થયા છે બાવીસ કરોડ છત્રીઓ જ્યારે એક છત્રીય બે છે જેના દેશનો વડાપ્રધાન પણ છત્રીય હશે અને પિંચોતેર લાખ રાજપૂતો તો અહીંયા છે તો તમે આજ જે રીતે ભેગા થયા છો એ રીતે સંગઠિત રહેજો સંગઠનનું સરસ મજાનું પ્લેટફોર્મ મળી ગયું અને કાયમ માટે આપણે આવી રીતે રહેશું તો આપણો અવાજ સાંભળશે ને નહીં સાંભળે હા એટલે આપણે જો શાંતિથી જવાનું છે શાંતિથી આવ્યા છો ચાર ચાર પાંચ પાંચ કલાકથી લાઇનમાં હજી ગાડીઓ ઊભી છે અહીં પહોંચી નથી શક્યા એની માફી માફીમાં છું આવડા તો ચાર મેદાન હોત તોય ઓછા પડત પણ ધન્યવાદ આપું છું રતનપણના યુવાનોને એને જે દી કામ કર્યું છે ને થી આ જે જગ્યા આપી છે હું આભાર માનું છું રાજપૂતની બેનને વચન આપું છું કે બેનું તમારા રોડ ઉપર ઉતરવાની જરૂર નથી તમારા ભાઈ હોજી સિંહ જેવા રાણા રાણા જેવા બેઠા છે તો બેનું તમે આનંદમાં રહેજો